નમસ્કાર મિત્રો, મારું ગામ અડાળા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ છે આડગડા ગોપાભાઈ વેલાભાઈ. મારો મોબાઈલ નંબર છે સિત્તેર સોળ સાસઠ પંચોતેર પિસ્તાલીસ. હું પ્રાકૃતિક રીતે ખેતી કરું છું મિત્રો. અને તમે જોઈ શકો છો મારા મિક્સ પદ્ધતિ. આ ટમેટાનો પાક છે, આ વાલ છે, અત્યારે આ વાલના છોડવા છે. વાલ અત્યારે થઈ શક્યો છે, તમે જોઈ શકો છો. આ રીંગણ છે, આ તમે જોઈ શકો છો. આ વાલ થઈ ગયા છે સફેદ, જોઈ શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, આ આ રીંગણીનો પાક છે, નો પાક છે, તમે જોઈ શકો છો. આ મરસી છે, આ ફોરજી મરસી છે જે ટુકડી થાય, તમે જોઈ શકો છો.
સાક્ષી આવી રે.
આ મિત્રો લાલ મરચા છે, તમે જોઈ શકો. આ વાલ ફોકસ કરો, તમે જોઈ શકો છો મિત્રો. આ અમારો ટમેટાનો પાક છે. આ એની તમે સાઈઝ જોઈ શકો છો. જે જમ્મુ કાશ્મીરમાં સફરજન થાય એવા જ અમારા ટમેટા છે, તમે જોઈ શકો છો મિત્રો. તમે જોઈ શકો છો આ આપણે ડુંગળી છે. આ અમે વીસેક દિવસમાં તૈયાર થઈ જશે લીલી ડુંગળી, તમે જોઈ શકો છો.
મિત્રો જોઈ શકો છો આ ટમેટીનો પાક છે અને આ ખૂણા ઉપર આ સરગવો છે. મારે આ સરગવો છે, આ તમે સિંગ જોઈ શકો છો. અને આપણે જે બે સરગવો વસાડે જે જગ્યા હોય ત્યાં આપણે આ હળદર છે, તમે આ હળદર જોઈ શકો છો. જો આ હળદર છે. હાલો મિત્રો જોઈ શકો છો આ ફાર્મિંગ છે, આ સિંગ છે. આ તમે જોઈ શકો સિંગ છે. આ પાકી સૂકી અત્યારે રાખી દો. તમે જોઈ શકો છો આ કાકડી અને ગુવારનું મિક્સ પદ્ધતિ હમણાં જ વાવ્યું છે, લગભગ દસ થી પંદર દિવસ થયા. જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો આ સોળે છે, જોઈ શકો છો આ ગુવારનો છોડવો છે, આ ગુવાર છે, આ કારેલા છે. મિત્રો મિત્રો આ જીવામૃતનો ટેક છે, તમે જોઈ શકો છો. અને આ આપણે શેરડી છે. ગોળને બદલે આપણે જીવા જે ગોળ નાખવાને બદલે આપણે આને શેરડીનો રસ નાખીએ છીએ. આપણે પાસે મિની જે શીસોડો છે એ આપણે પાસે છે. આ બાજુ એ બાજુ મિત્રો તમે જોઈ શકો છો આપણે આ મિયાવટી કે વણ આપણે વણ બે હજાર પચીસ એટલે લગભગ પંદર દિવસ થયા એના પહેલાં આ વૃક્ષ રોપણ કર્યું છે. આ એક મિની જંગલ બનાવ્યું, તમે આમ જોઈ શકો છો. કેમેરામેન બધા આ મિની જંગલ આપણે વૃક્ષ જે આપણે પાંચ પણ બનાવવો હોય, દસ પણ એના પત્તી મળી જાય, એને ફળ ફળાદી આ આપણે લગભગ બે હજાર એકમાં બનાવ્યું હતું. તમે જોઈ શકો છો આ જામફળ છે, આ જામફળી છે. ના તમે જોઈ શકો છો આ મિયાવાટિકાના રોપડા છે. હમણાં બીજું વર્ષ છે, તમે જોઈ શકો એની હાઈટ પચીસથી ત્રીસ ફૂટ. મિત્રો તમે જોઈ શકો આ જે મિયાવાટિકાના ઝાડવા છે એમાં મધમાખી છે, જુઓ તમે જોઈ શકો છો. જો મધરી બંને ઝૂમ કરો, બહુ વાઘા ન જાય ને કડશી.